તમારો ખૂબ ખૂબ આભાર, તમે વાતને ગ્રાહ્ય રાખી એ બદલ આભાર તમારો ભાઈ. કારણ કે આમાં કેવું થાય, તમે તમારી રીતે સાચા છો, પણ અમને દરેક જગ્યાએ ક્યાંક ભાજપ ને કોંગ્રેસ વાળા આવી આવીને ડિસ્ટર્બન્સ કરે છે. હા, એટલે તમે તમે તમારી રીતે સાચા છો, પણ તમારી વ્યાખ્યા બદલાય છે. ઓકે, અને ગવર્મેન્ટ ટીચર હોય તો તમને ખબર છે પ્રવીણ રામે ગવર્મેન્ટ ટીચર માટે કેટલું લડાઈ આપી છે, આપને ખબર છે, તો એટલું તો માન સન્માન તમારે રાખવું જોઈએ Pravin Ram, બરોબર? તો વિશેષમાં અન્ય કોઈ મૂળ મુદ્દાઓ ઉપર જઈએ. જો હું ફરીથી એક વાત કહું છું અને અહીંયાથી હું હજુ કહું છું કે આ પદયાત્રાની અંદર તમારામાંથી કોઈને પણ કોઈ રજૂઆત હોય તો કરજો, રજૂઆત હોય તો કરજો, કોઈ પ્રશ્ન નથી. પણ રજૂઆત કરવાની આપણા કાઠિયાવાડમાં સિસ્ટમ છે. મહેમાન આવ્યો હોય ને, અરે મહેમાનને છોડો, દુશ્મન આવ્યો હોય તો દુશ્મનને સાહેબ મા ગામડામાં માન સન્માન આપણે આપીએ છીએ. તો રજૂઆત કરવાની સિસ્ટમ આપો, કાંઈ વાંધો નહીં, અમને જાણવા મળશે, અમે જાણવા માંગીએ છીએ, અમે એ માટે તો નીકળ્યા છે. હું આજે ગામમાં ગયો તો મને ખબર પડી કોઈ ટાયર ઉપર બેસીને જાય છે, એ કોકે મને રજૂઆત કરી તો મને ખબર પડી ને. પણ એની પદ્ધતિ શું હતી કે એને મને કોઈ ચાલુ સભામાં ડિસ્ટર્બ નતો કર્યો. પાંચ દિવસ બગસરાની અંદર સભા નો કરવા દે, સભા કરીને આવ્યો. હામડાની અંદર તો કે સભા ન થાય, સભા કરીને આવ્યો. બાલાગામની અંદર તો કે તમે ચાલુ સભામાં મારી વાતમાં ડિસ્ટર્બન્સ ઊભું કરે. અમે એને આપ્યો કે કાંઈ વાંધો નહીં, તમે તારે બોલો, તમે ચર્ચા કરો, તમારો પ્રશ્ન પૂછો. પણ સાહેબ કોઈ એક વ્યક્તિ આવીને ડિસ્ટર્બન્સ કરે એના કારણે હજારો વ્યક્તિ જે આવ્યા હોય એને કે કાંઈ જાણવું હોય, સમજવું હોય, તમારામાંથી પણ કોઈ પણ વ્યક્તિને પ્રશ્ન હોય, રાત્રિ રોકાણ મારું આયા છે, જે કોઈ પ્રશ્ન હોય એ વેદના તો હું જાણવા આવ્યો છું, એ પીડા તો જાણવા નીકળ્યો છું. ખાલી પ્રશ્ન ન સાંભળીએ તો અમારો મતલબ એ શું છે? અમે તમારા પ્રશ્નોને જાણવા તો નીકળ્યા છે, પણ જાણવાની પણ એક પદ્ધતિ હોય તો મને સારું લાગશે. વેદનાને રજૂ કરવાની પણ એક સિસ્ટમ હોય તો મને સારું લાગશે. બાકી આમાં એવું થાય, હારો માણસ અને હાચો માણસ પણ ક્યાંક એ વાતમાં ગણાય છે કે ભાઈ આ તો કોઈ દ્વારા મોકલવામાં આવેલા છે, ભલે એમની વેદના કોઈની સાચી હોય. પણ આપ સૌ જેને કંઈ હોય રજૂઆત ચોક્કસથી કરજો. Pravin Ram ખુલ્લા હૃદયે તમારી વાતને સ્વીકારશે. હામડાની અંદર પાંચ, હામડા નહીં, બગસરાની અંદર પાંચ લોકો આવ્યા, પાંચ લોકો. મારી સ્પીચ ચાલુ હતી, મને મારી સ્પીચ ન આપવા દે હેમંતભાઈ. મેં એમને વિનંતી કરી, ભાઈ તરીકે વિનંતી કરી, દીકરા તરીકે, મારી સ્પીચ ન લોકોને સાંભળવા દે, તો એ સભા ચાલુ રહી. સભા પૂર્ણ કરી અને સાડા ત્રણ વાગે મેં એને ફોન કર્યો હતો કે ભલા માણા, તારી પીડા તારી વેદના શું છે, હાલ હું આવું, હાલ હું લાઈવ કરું, પણ એટલું યાદ રાખજે, હું આવીશ એટલે ભાજપને હું આડે હાથ લઈશ, ધારાસભ્યને હું આડે હાથ લઈશ, પછી તને શરમ નડશે તો મને મેળ નહીં પડે. અને હું ગયો તો ગયો તો એને લઈને ગયો, એની ગાડીમાં બેસી ગયો કે હાલ હું પીડા છે, અને એને સમજાયું કે ભલા માણા તારી પીડા તારી વેદના હોય ને તો ચાલુ સભામાં રજૂ ન થાય, સભા પૂરી થાય, વાત પૂરી થાય, ભાષણ પૂરું થાય પછી એ વાતને રજૂ કરવી જોઈએ, એ પછી એ વાતને રજૂ કરવી જોઈએ. અને આવું પાંચ દિવસથી હાલે છે. અમે તો હવે.